ગીતે આતી હો ગીટાર ગીતે આતી હો ગીતે આતી હો ગીટાર ગીતે આતી હો ને કાંઈ હરીફાઈ લાગતી હો હરીફાઈ લાગતી હો. ગીતે આતી હો ગીટાર ગીતે આતી હો ગીતે આતી હો ગીટાર ગીતે આતી હો ને કાંઈ ભારે મસ્કા મારતી હો ભારે મસ્કા મારતી હો. આદિવાસી કલા સંસ્કૃતિ કલી બારી શોભે. આદિવાસી કલા સંસ્કૃતિ કલી બારી.
બહેનો, આ ગૌરવ યાત્રા આ એમને એમ નથી આપણે લઈને નીકળી પડ્યા. ભાઈઓ બહેનો, બે હજાર એકવીસની અંદર આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજીએ વિચાર કર્યો કે આ રાષ્ટ્રના નિર્માણમાં આદિવાસી સમાજમાંથી પણ કેટલાક ક્રાંતિવીરો, સ્વતંત્ર સેનાનીઓ એ આ રાષ્ટ્રના નિર્માણમાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે.
ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજીથી આ યાત્રાની શરૂઆત કરાઈ. હું, નરેશભાઈ, કનુભાઈ, જયરામભાઈ, બધા જ મિત્રો એ ઉમરગાંવથી આ યાત્રાની શરૂઆત કરાઈ છે. એટલે બે રથ ચૌદ જિલ્લા અને જૂના ત્રેપન નવા છપ્પન તાલુકામાં તમામે તમામ આદિવાસી વિસ્તારની અંદર. અને તમને બધાને જાણીને નવાઈ લાગશે કે પંદર તારીખે એકસો બ્યાસી એ બ્યાસી વિધાનસભાની અંદર દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ જ્યારે આવવાના છે ત્યારે ભગવાન બિરસા મુંડાજીનો આ કાર્યક્રમ એ ગુજરાતની સાડા છ કરોડ જનતા જોઈ શકે અને એનો કાર્યક્રમ થાય, એનું આ આખું આયોજન મિત્રો એ ભારતીય જનતા પાર્ટી દ્વારા એ કરવામાં આવ્યું છે. માંગરોળ વિધાનસભામાં આજે ભગવાન બિરસા
સરે મને પ્રોમિસ કર્યું છે કે મેં જે પેઇન્ટિંગ બનાવી છે એ એમના ઘરમાં લગાડશે.
જોરદાર તાળીઓથી બિરદાવી અમારી દીકરી માહી.